યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો મજામાં જઈશું અને આજે આપણે બનાવવાના છે રેસીપી વિડીયો. તો હાલો આજે તમને બતાવી રેસીપી વિડીયો હેનો છે.
તો મિત્રો, આજે આપણે ચોકલેટી રીંગણાનું શાક બનાવવાનું છે, તો ઠેઠ લગન બન્યા રહીજો. અને આ ઝીણી બટેકી લઈ લીધી છે, લાલ પીળા મરચાં લઈ લીધા છે અને એક લઈ લીધું છે આપણે ટમેટું. ટમેટું તો ભાળતા નથી, તો તમને એમ થયું છે આ ટમેટું કેમ બોલ્યા? તો મિત્રો, એ ટમેટું નહોતું, એ હતું આપણું મસાલો હતો. તમને એમ લાગતું હશે કે આ ફેંકવું છે, પણ ફેંકવું નહીં મિત્રો, એ હતું સીભડું. અને આ આપણો ગ્રેવી મસાલો જોવો બધાય, લાલ પીળા મરચાં, ચોકલેટી રીંગણા, ઝીણી બટેકી, લાલ લીલું લસણ, લીલી ડુંગળી અને કોથમરી તો આપણે છે ને, એટલે એ નથી એડ કરવાની. તો જોવો મફતમાં વિડીયો કેવી રીતે જોવાય. આ નાખી દીધી રાઈ,
વઘાણી, મેથી, આખી મેથી શેકેલી, લસણ, ડુંગળી, પછી મિત્રો નાખવાનું છે આપણે લીલી ડુંગળીના પાંદડા. હવે નાખશું આખા બટેકા, જે ઝીણી બટેકી કહેવાય, બટેકા ભૂંગળા માલે ઈ. હવે નાખશું રીંગણા, જે કટિંગ કરેલા રીંગણા છે. હવે નાખશું હળદર, હવે નાખશું મીઠું, અને એક ગ્લાસ પાણી.
2 મિનિટ આને સડવા દઈશું. વીડિયો કેવો લાગ્યો? જો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વીડિયો સાથે અને કોમેન્ટમાં જરૂર.